નમસ્કાર મિત્રો, એકચ્યુઅલી અમે હવે ટીવી ત્રણ રસ્તા આવી ચૂક્યા છે. તો બસ મેલડી માતાનું મંદિર અહીંયા નજીક જ છે. હવે બસ વળાંક પહેલાં જ વળાંક આમ આવે છે. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. આ છે શિહોરી ચોકડી. અહીંયા બહુ ટ્રાફિક હોય છે જોરદાર. મિત્રો, આપણે હવે એકચ્યુઅલી પહોંચી ચૂક્યા છે અમે આ મેલડીના ધામમાં. તો એમના નામની ધજાઓ દેખાતી છે, જુઓ તમે, કારણ કે સરસ્વતી નદીના કિનારે જ મેલડીમાનો વાવો છે ત્યાં આગળ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો નમસ્કાર મિત્રો, આપણે એકચ્યુઅલી હવે પ્રોપર મેલડી માના મંદિરે આવી ગયા છે. તો મિત્રો, હવે હું તમને આજે રવિવારના દિવસે બહુ સરસ દર્શન કરાવું, તો બ્લોગ બન્યા રહેજો. રવિવારના દિવસે બહુ ટ્રાફિક હોય છે, આવો તો સાચવીને ચાલવાનું મિત્રો. તો જો આ છે મેલડીમાનો અહીંયાથી ગેટ ચાલુ થાય છે. અને આ છે મિત્રો પબ્લિક બ્લોકમાં બન્યા. નમસ્કાર મિત્રો, એકચ્યુઅલી અમે આજે મેલડી માના ધામ પહોંચી ગયા છે પાટણ. તો તમને અંદર જઈ અને દર્શન કરાવું મેલડી માના. જે પણ જે આ મેલડી માને માનતા હોય તો કોમેન્ટમાં જય મેલડીમાં લખજો. અને પાટણની અંદર આ મંદિર આવેલું છે સરસ્વતી નદીના કિનારે. તો મિત્રો, જો તમે મેલડી માને માનતા હોય તો કોમેન્ટમાં લખજો જય મેલડી. તો નમસ્કાર મિત્રો, આ છે મેલડી માને પાછળનો નજારો. તો અહીંયા મંદિર પાછળ એક વડલો આવે છે, વડલાની નીચે એક ચિત્ર જોઈ લો. અહીંયા પણ દર્શન કરવાની બહુ સારું મજા આવે છે. તો મિત્રો, તમને હું બહારનું હજી લોકેશન બતાવું તો બ્લોકમાં બન્યા રહેજો. અને અહીંયા તમને જે બહારનો નજારો બધો બતાવવાનો બાકી છે, તો બ્લોગમાં બનાવી રહેજો. અહીંયા હું પ્રસાદ લઈને બહાર નીકળીને તમને બતાવું. તો મિત્રો, અહીંયા ગઈકાલે, કારણ કે આ રાતે રમેલ હતી, બહુ વરસાદ હતો, તો બહુ જુઓ અહીંયા બહુ સરસ મજાની રમેલ હતી અહીંયા અને બહુ સારો મંડપ અહીંયા પણ બાંધેલો હતો. તો વરસાદના કારણે મેલડીમાની કૃપાથી કંઈ અસર નથી થઈ. અને આ છે મેલડીમાનો બગીચાનો નજારો. તો બ્લોકમાં બનાવી રહો, હું તમને જે ઘણું બધું બતાવવાનું છે. જુઓ, આ છે વડ વણની છે, બહુ સરસ મજાના સોયલા અને બહુ સરસ મજાનો બગીચો છે. નમસ્કાર મિત્રો, અહીંયા જોજો, બહુ સરસ શેડ પણ અહીંયા બાંધેલો છે. કેમ્પ જો, કેમ્પ જેવો છે, બહુ સરસ જગ્યા છે. અને આવો તો આ બધી જગ્યાએ ફરજો અને જોજો, બહુ સરસ મજાનું આયોજન રાખ્યું હતું મેલડીમાંની જ્યાં રમેલ હતી ત્યાં. તો હજી હું તમને પાછળનો ગ્રાઉન્ડ બતાવું છું, તો બ્લોકમાં બન્યા રહેજો. જુઓ, બૂટ ને બધું પહેરીને આવ્યા છે. બૂટ પહેરી લો, બૂટ પહેરી લો. એ શું રહ્યું, મજા આવી? હા, મજા આવી? લપસણી ખાવા જાવું હે? હા, જાવું હે? નહીં લઈ જાઓ. હે, જાવું હે? મારો બેટો બૂટ ચોડે. તો ભવન, કેવું મજા આવી? લપસણી ખાવા જાવું? હા હા. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. પછી આ છોકરાઓ લપસણી ખાય, હું તમને એ પણ બતાવું. નમસ્કાર મિત્રો, જો અહીંયા મેલડીમાં આવો તો નાના બાળકોને પણ લેતા આવજો, કારણ કે બાળકોને રમવા માટે બહુ સરસ બગીચો છે અહીંયા. જો નાના નાના ભૂલકાઓ રમે છે અને મોટાઓ પણ મોજ કરી રહ્યા છે. કેવું લાગ્યું દર્શન કરીને?
મસ્ત લાગ્યું.
હા, મજા આવી ગઈ ને? બહુ વાતાવરણ છે. અને જો મિત્રો, બાળકો માટે રમવાનું બહુ સરસ મજાનું અહીંયા ગોઠવેલું છે. અહીંયા બગીચો છે, તો દર્શન કરવા આવો તો બાળકોને જરૂર લાવજો. તો જુઓ, નાનાની સાથે પણ મોટા મોજ કરી રહ્યા છે. અને જુઓ, આપણે મિલન ને ભવન. મિલન, ભવન, જેવી મજા આવે?
મસ્ત.
હા?
મજા આવે.
મિલન, મજા આવે? બોલ આમ બોલ, ઉતાળથી બોલ. મજા આવે? આમ તાક, મારા તાક. ઓય, મજા આવે? તો જો મિલન ને ભવન પણ લપસણી ખાઈ રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, બહુ સરસ મજાના.
હા, તો આવા દે, આવા દે. બોલ પકડજો, આવા દે. તો મિત્રો, જો મિલન પણ લપસણી ખાઈ રહ્યો છે, જોરદાર. બોલો, મજા આવે, મજા આવે, જોરદાર. તો મિત્રો, તો તમે અહીંયા રહેજો, હું તમને હવે આખું લોકેશન બતાવી દઉં કે કેવું છે. તો અહીંયા પણ શિગુતર માતાનું પણ મંદિર છે. અહીંયા આવા તો દર્શન કરવાનું ભૂલતા ના. જો મિત્રો, આ છે મેલડી માનું આખું ધામ. કોમેન્ટ કરવાનું ના ભૂલતા હો. જય મેલડીમાં લખવાનું ના ભૂલતા મિત્રો. નમસ્કાર મિત્રો, આ બ્લોગ તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં કરજો અને જય મેલડીમાં લખવાનું ભૂલતા ના. જો અને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો. તમને હજી નવા ને નવા બ્લોગ બતાવીશું અને દર્શન પણ કરાવીશું. અને ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. Raja kismt raviyana. તો મિત્રો, સપોર્ટ કરજો. જય મેલડી.